બસ હવે ઉપર તો મટી જશે. આજે આ ખોલાઈ ગઈ એ પટ્ટી.
આજ ખોલાવાનું.
ઉખડતા ઉખડતા સેજ રોઈ જાય ને તોય વાંધો નહીં. અહીંયા સુવડાવતા હતા ને હવે ક્રિશુનો વારો. મારીના પટ્ટી નીકળી ગઈ.
ના ના, વાંધો
રૂજ
એટલે વાંધો ના આવે,
નહીં.
આવી જશે હો,
એટલે
આઈ જશે, આઈ જશે.
ડોક્ટરે કીધું. બહુ સારી રૂજ આવી છે કે. આ બીજા તો ઉપરના છે ને એ ચોંટી ગયા છે એટલે આવું આડું અવડું લાગે હો પેલું.
તને ગયું ટાંકા ના લેજે ને કાનમાં.
ભાઈ, થોડી શોકિંગ વસ્તુ છે. આ બુક છે, જેમ કે My Little Book of Lakshmiji. તો હવે આ બુકમાં જે લખેલું છે એ મમ્મી અડધું બોલે ને અડધું આ પાછળથી જાતે બોલે. આ યાદ કઈ રીતે રહ્યું? કારણ કે મમ્મી રોજ રીડ તો કરે છે, એમાં ના નહીં, પણ યાદ કઈ રીતે રહ્યું? આવ્યું છે ને આટલું બધું?
શિવજી.
શિવજી.
ગણેશાજી કहाँ છે?
ગણેશી.
ગણેશાજી, લડ્ડુ.
કન કન લડ્ડુ.
Good morning, good morning, good morning. તો અત્યારે વાગ્યા છે સવારે 5:15 અને ભાઈ બીજી ટીમની ટેસ્ટનો ફાઇનલ ડે છે. 300 ને મતલબ 340નો ટાર્ગેટ છે, તો એના માટે 2 વાગે સુતો તોય ઉઠી ગયો છું પાછો. કેમ છો મારા વાલા ગુજરાતીઓ? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો આપણા બ્લોગમાં. અને સવાર સવારમાં 4:30, 4:45 વાગે ઉઠી અને મેચ જોતા હતા, પણ લંચ પડતા પડતા બહુ જ વધારે નિરાશ થઈ ગયા છે, કારણ કે ઓલરેડી 3 વિકેટ જતી રહી છે. તો આજે આ ઉઠવું સફળ થશે કે નહીં? મારા જેવા કેટલા બધા ક્રિકેટ ફેન્સ હશે જે ઉઠ્યા હશે, બરાબર? અને હવે તો ભગવાન ભરોસે. ભાઈ, હું તો સૂઈ ગયો તો બરાબર. બે સેશન ઇન્ડિયાના પત્યા પછી રિષભ પંત આઉટ થયો, એના પછી જાડેજાની વિકેટ ગઈ, ના થયું એટલે આપણને ખબર પડી કે હવે મેચમાં કંઈ થવાનું છે નહીં. પણ મને અત્યારે ઉઠ્યો ત્યારે ખબર પડી કે મેચ હારી ગયા આપણે. મને એવું હતું ગમે તેમ ડ્રો તો કરી લેશે, પણ ડ્રો બી ના થયું. હવે અત્યારે ઉઠીને જોયું તો ચાપડી બની છે. ચાપડી ચાપડી કોણ કોણ ખાય છે? વાવ, મજા આવી ગઈ ખાને.
જો, બે સબ્જી, પાપડ, ખોલો.
પાપડ અને આ ચાપડી અને આનું ઊંધિયું કહેવાય, શું કહેવાય?
હા, રસાવાળું શાક હોય ને.
રસાવાળું શાક. વાવ. તો પહેલાં તો અત્યારે ચા બા પીએ, ફ્રેશ થઈએ, પછી ચાપડી શાક ખાધું. Good morning bye, good
Good morning.
Good morning.
morning, good morning.
Good.
Okay, બસ હવે ઉપર તો મટી જશે. આજે આ ખોલાઈ ગઈ એ પટ્ટી.
આજ ખોલાવાનું.
એટલે શું, ખુલ્લું હોય તો રૂજ વધારે આવે.
ખુલ્લું, હા, અને ટ્યુબ લગાવીને આપશે પછી.
આપેલી જ છે.
ઠેઠ પછી લગાવે.
એ કીધું જાતે નીકળી જશે, પણ ના નીકળી.
અરે વાહ, કેટલા બધા છે! પપ્પાને બતાવજે હો.
ક્યાં રમે છે માહી તું? ક્યાં રમે છે?
કે ટેન્ટ હાઉસ રમવું છું માઈ.
ક્યાં રમે છે બાબુ?
ટેન્ટ હાઉસ રમે છે. તો ભાઈ ચાપડી શાક ખાવા બેસી ગયા છે. માયુબેન ભણે છે, લીલા કરે છે. ભાઈ કોણો કોણો ચાપડી શાક ભાવે છે? હા, ઓકે ઓકે, હા બંધ કર દો. લે બસ. કેમ ફેંકવાનું કીધું એટલે બંધ કરાવવા? મારે છૂટ કરવાનું તો શાંતિ રાખીશ ને? હે ના.
એની કોઈ ગેરંટી નહીં, કહી દે. તમારે બધાને બચપનમાં આવું સૂટનું નતું, હવે તો આપણી રોજી રોટી થઈ ગઈ ને બેટા. કોઈ ગેરંટી નહીં, કહી દે. પાપા કો બોલ દે, કોઈ ગેરંટી નહીં.
હા, આવો ને તમે આયા.
ખાલી પોતા માટે જ નહીં હો, વાસણ કચરા ઝાટકવાનું બધા માટે કાઢો.
ચાના મામા છે, જો ચાના મામા.
લાઈ લાઈ કે.
હમણાં કાઢતો કોણ ચાના મામા?
ચાલો મારી દવાખાને જવાનું છે આપણે, આ પટ્ટી કઢાવો. ઓકે,
મામા દવાખાને જવાનું.
હા જવાનું. ક્રિશિવને બી લઈ જવાનું. ઓકે,
ક્રિશિવ? યસ કે
એવું એમ? હા તો એટલા તો વાગી જ જશે.
હા, 5:45.
હા લઈ લે લઈ લે, ચાચુ આપે જા.
લઈ લે.
ચલો ભાઈ શૂટ ખતમ થયું. અત્યારે ખાલી 2-3 દિવસ ચાલે એટલા વીડિયો કર્યા, અડધો પોણો કલાકમાં જેટલા થઈ શકતા હતા, કારણ કે અત્યારે માહિરાન રાખીને કરવાનું હતું એટલે થોડી તકલીફ પડી. પણ 2-3 દિવસ અમારા ટૂંકા થાય એવું કહ્યું, કારણ કે તમને ઇન્સ્ટાગ્રામના બંને એકાઉન્ટમાં રેગ્યુલર કોમેડી કન્ટેન્ટ આપવાની જવાબદારી છે અમારી, બરાબર ને જયભાઈ?
જો આર્યો એરોપ્લેન લઈ લે, આર્યો એરોપ્લેન લઈ લે. યસ, ચલો.
યા,
તો હવે કાલ પરમ દિવસે મારી બેન સ્કૂલ તો જવાનું નહીં. આજે માયુના સ્કૂલેથી બી સામેથી ફોન આવ્યો હતો નહીં માયુ, કે માયુને શું થયું?
હવે એ બી રાખી લાવવી છે.
હવે બેબીશ.
હવે બીબીસ
હવે બીબી.
આજા મારી કમ.
Bye bye.
મમ્મા જોડે આવ, મમ્મા જોડે કમ.
બાય
એક ત્યાં ઉપર માઇક પડ્યું હશે. Bye bye Mahira.
Bye.
બે થઈ ગયા ને? ક્યાં ભરાયું? ટોપીમાં ભરાયું? અમે આ મસ્ત ચા પીવડાવી તો પછી અમે દવાખાને જઈએ માહિરાને. પછી માહિરાને દવાખાને જવાનું, પટ્ટી ઉખાડાઈ દઈએ એટલે રૂજ ફટાફટ આવે. ડૉક્ટરે કીધું નીકળી જાય, પણ નીકળી નહીં. હવે મેં ઓલી ઉપર વગર ટાંકાની કાઢી હતી ને ત્યારે મારી હાલત ખરાબ થઈ ગઈ, એ બ્લોગમાં તમે જોયું હશે. તો અત્યારે આ ટાંકાવાળી તો મારે કાઢવાની સહેજે હિંમત છે જ નહીં. એટલે આમેય ક્રિશિવને કાલ આવ્યો હતો એનો ભાઈ, એનું બતાવવાનું છે ત્યાં, એની ફાઇલ ચાલુ કરાવવાની છે, તો ત્યાં બંનેને લઈને જઈએ અને બતાડી દઈએ. દવાખાને જઈને
બાય બેટા.
કહી દે,
દવાખાને જશે.
કહી દે બધા તને.
હા હા, લેતો.
ચલો દવાખાન જઈએ.
હા, જઈએ જઈએ, ચલો.
હાલો જવા.
Bye bye.
Bye bye.
Bye bye, ચલો.
છે.
પટ્ટી કઢાઈને આવું કે બાને?
પત્ની કઈ આવું.
કઢાઈને આવું કે. માયુબેન દવાખાને જતા જતા સૂઈ ગયા. ઉખડતા ઉખડતા સેજ રોઈ જાય ને તોય વાંધો નહીં. મારી હવે ક્રિશિવને લઈ જાય છે. ઓકે, તારું તો નીકળી ગયું ને, જો તારું ક્લિયર થઈ ગયું. અહીંયા સુવડાવતા હતા અને હવે ક્રિશિવનો વારો. માયુને પટ્ટી નીકળી ગઈ. ભાઈ કે
બાય.
હે?
અને ઉછેલી તોય.
હાલ કહી દે ક્રિશિવને, કહી દે ચૂપ થઈ જા કે.
ચૂપ થઈ જા.
શાંત થઈ જા, રોવાનું નહીં કે.
શાંત થઈ જા.
Bye bye.
By.
જય માતાજી કે દે. કાલે આવું કે.
કાલે આવ.
એટલી બધી વસ્તુ લાવી તું પાછું નવું નવું. આજા પાપા તેડે.
હા, ઘરે જઈને કાઢી દો, પ્રોમિસ. ઓકે, ઘરે જઈને.
આજા, આમ આઈ જા.
ધીમે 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 ધીમે.
દાદા શું લાવ્યો તારા માટે? જો, જા જલ્દી જા, જલ્દી જા
લઈ લે, લઈ લે જલ્દી જા.
યસ,
લઈ લે, એક કિસી કર દે.
જા જા, વાલી વાલી કરીને લઈ લે, વાલી વાલી કર દે.
વાલી વાલી વાલી. આય વાહ.
કિસી
હા
એક કિસી કર દે દાદા.
યસ, હજી બીજી છે, જો એમની પાસે બીજી
હા, વાહ,
હજી છે બીજી.
છે.
હજી બીજી છે જો.
બીજી આલો, બીજી આલો, એ બીજી આલો, બીજી આલો.
આ જો, આ ચોકલેટ છે, જો. લઈ લે, લઈ લે.
હા, બે બે આલો. અરે વાહ, Thank you બોલ બેટા.
કે thank you દાદા, કે thank you દાદા.
કે thank you દાદા. આમ બધા તારા ટાંકા બધા મારું
મારો દીકરો છો લાયો, વિમાન લાયો બેટા.
માયરા, જો માયરાના ટાંકા.
વાવ.
માયરા આમ બધા
ના ના, વાંધો
રૂજ
એટલે વાંધો ના આવે
નહીં,
આવી જશે હો,
એટલે
આઈ જશે, આઈ જશે, આઈ જશે.
ડોક્ટરે કીધું બહુ સારી રૂજ આવી છે કે.
હમ.
આ બીજા તો ઉપરના છે ને એ ચોંટી ગયા છે એટલે આવું આડું અવડું લાગે હો.
તને કહ્યું ટાંકા ના લઈએ ને તો
પેલું કહું આજે છે ને
ના ના,
હા
આ ચોંટી ગયા એટલે એવું લાગે, બાકી છે આટલામાં જો સીધું.
હા
એ આડું અવડું છે ને વધારાનો દોરો હે. બાજુ રમજો કેવું આવું.
હા હો, બાય કરી પપ્પાને, બાય કરી,
બાય.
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 ઓકે બાય રા. શું લાય બતાય બતાય.
આજે વેફર ખાવી?
જો આ કેળાની વેફર ઘરે બનાવેલી છે, મસ્ત મસ્ત. હા હા, મજા આવ. અરે માયરા સ્ટીકર લગાવ્યું. મારી મમ્મી માથા ઉપર સ્ટીકર જો.
આજે મારે બે જમા ભેગી ખા.
બે જા, ખાઈ લે.
મને ખિલાય, લાય મને ખિલાય, આપ તો મને, મને આપ, મને આપ તો વેફર આપને. મારી માટે ઘરે કેળાની વેફર બનાવી નહીં, કાચા કેળાની.
There is excitement
Heavyweight.
as people hurry to
People.
in and out of street, she
તું તો બહુ મસ્ત મસ્ત શીખી ગઈ.
Lobes.
peeking into every.
એને આખી Book યાદ રહી ગઈ ભાઈ.
Home.
જો આ બુકમાં બધું લખેલું છે ને એ બધું યાદ રહી ગયું.
અમે બંને ડાગુને સુવડાવ્યા છે નહીં?
હા લે, હા ડાબુ રાખ, હા ઉઠી લે.
ડાગુને ઓઢાડવાનું છે, ઓઢાડવાનું બે ડાગુને, અમારે બે ડાગુને સુવડાવવાના છે નહીં?
એટલે આ તો હું ક્યાં હોઈશ માયું?
ચલો ઇધર આ જાઓ.
અહે તો હું ક્યાં હોઈશ માયું? મારે ક્યાં હોવાનું
જગ્યા નહીં.
માહિરા?
Everywhere people scrub and
Clean.
till not.
ભાઈ થોડી શોકિંગ વસ્તુ છે. આ બુક છે જેમ કે my little book of Lakshmiji. તો હવે આ બુકમાં જે લખેલું છે એ મમ્મી અડધું બોલે ને અડધું આ પાછળથી જાતે બોલે. આ યાદ કઈ રીતે રહ્યું? કારણ કે મમ્મી રોજ રીડ તો કરે છે, એમાં ના નહીં, તો યાદ કઈ રીતે રહ્યું માયું તને આટલું બધું? બોલજે.
જોજો પાછું કરીએ. Best of all, they make her favorite
Please.
like
Lie.
અને લાઈન અડધી બોલે એના પછી પાછળની એ બોલે.
Lie.
kheer, and then when darkness takes the,
Day.
હે માયું કેમનું?
they all light little lamps of
Clay.
હે
Colorful eyes.
knowing that Lakshmi has found her.
Gray.
માયું કેમનું યાદ રહ્યું બચ્ચું?
Families come together to,
Play.
Families come together to pray. વાહ,
they ask for good luck and
Help.
For health. Wow
for everyone's prosperity and
Dead. Eat.
ભૈયા, સિરિયસલી શોકિંગ છે. જો આ બીજી ગણેશજીની બુક કાઢી, બરાબર, એમાં બી બોલે છે.
Ganesha and Kartikeya are two
Leather.
Two brothers
nothing at all like each.
Other.
Each other.
Kartikeya is always looking to
Complete.
બાપ રે, Kartikeya always looking to compete.
while compete, while Ganesha is happy with laddus to
Michael. Eat.
Laddus to eat. Ganpati દાદા લડ્ડુ ખાઈને ખુશ છે.
આમાં ક્યાં છે કાર્તિકેય?
Kartikai.
વાવ,
પીકો ક્યાં છે?
Pico.
Shivji.
Shivji.
ગણેશાજી કहाँ છે?
Ganeshi.
ગણેશાજી, લડ્ડુ.
Kan Kan Laddu.
જો આમાં લખેલું છે ને, એ પાછળ બોલે છે, "Two brothers Kartikeya always looking to compete while Ganesha's happy with laddus to eat."
Fries laddus to eat.
Eat.
Har Har Mahadev Har. કે ભાઈ, હર હર મહાદેવ હર. માયો, બાબા શું લાયા? તે જોયું પેલા? પેલા જોયું તે શું લાયા બાબા? તાર શું જોતું તું? શું જોતું તે?
કોમ્પ્યુટર જોતું તું તારે? કે કોમ્પ્યુટર લાવો કે?
Computer love.
હા, યલો.
કોમ્પ્યુટર માયું, જો જલ્દી ખોલ. કોમ્પ્યુટર લાયા પાપા. મમ્મી કે ખોલો ખોલો.
Thank you કે પપ્પાને.
ખોલો ખોલો. લે, બંધ નહીં કર્યો સ્ક્રૂ?
હા, <laughs> નહીં. વાહ, કોમ્પ્યુટર નથી કર્યું.
જો બતાડ તો પાછા સ્ક્રૂ બંધ નહીં કર્યો? અંદર સ્ક્રૂ હે?
જોઈ લો આમાં. ના ના.
અરે યાર, એ સ્ક્રૂ બંધ કર, નકર ખોલ નાખશે. ઓલામાં હશે એક બસ.
આજા. Thank you કિસી આપી દે પપ્પાને.
કિસી હાલ દે.
જાઓ, પપ્પાને કિસી આપી દો. Thank you કે thank you.
હા, હજી. હા.
Thank you બોલો.
Thank you બોલ.
મારી મજા આવે છે.
Bye bye. બા દાદા ક્યાં ગયા ભાઈ? કે લાવો ચિઠ્ઠી લાવો અમારી, કે
Tilo.
લઈ લેજો. ઓકે, આપે આપે, ચાચુ આપે. ક્યાં જઈએ માયું?
સીધ જવું છે, સીધ જવું છે આપણે.
હનુમાન દાદા જઈએ.
ઓકે, પછી બીજે?
જઈએ જઈએ. પછી
બોલો બોલો.
બોલો.
કૃષ્ણજી જઈએ.
ઓકે,
કૃષ્ણાજી જઈએ, ઓકે.
લક્ષ્મી માં જઈએ.
જઈએ.
ઓકે.
દુર્ગા માં જઈએ.
જઈએ.
ઓકે, પછી?
હનુમાન દાદા જઈએ.
ઓકે, ચલો હનુમાન દાદાજી. હનુમાન દાદા ત્યાં જવું છે ને આપણે?
જવું છે ને બીટુ? શક્તિમાં જવું છે?
શક્તિમાં જવું છે?
હનુમાન દાદા જવું.
ઓકે.
મોગલમાં એ જવું છે?
હનુમાન દાદા જઈએ.
ઓકે.
હનુમાન દાદા જઈએ. હા બા.
લેવું છે?
કયું લેવું છે બીટુ?
લેલો છે.
યલો ડાકુ આપો ભાઈ.
આ યલો આપી દો ને પીળો ભાઈ.
એક બ્લુ લે ને બે ઓલા હે તો કે ના, યલો જ લેશે.
રોશે તો મને
નહીં,
બ્લુ
બ્લુ.
બ્લુ લેવું છે કે યલો લેવું છે?
યલો લેવું, બ્લુ લેવું?
બ્લુ બી હાલ દો ભાઈ.
એક બ્લુ આપી દો ભાઈ. આ
આ ત્રીજું ડાકુ આવું ભાઈ ઘરમાં ભેગું થયું હો.
એ બ્લુ નહીં, એ તો આખું બ્લુ થઈ ગયું. વિજય, આ યલો, એક મિનિટ, આ લેવું છે પેલું?
ના ના, ગોલ્ડન નહીં આજ.
આ બ્લુ નહીં ગમે.
હા.
હાલો યે
બ્લુ ડાકુ.
બસ, કેટલા આપવાના ભાઈ?